ખુશ ખબર, ખુશ ખબર, ખુશ ખબર! સુરતીજનોની લોક લાગણીને માન આપીને રોયલ લોકોનો ફેમસ રોયલ મેળો હવે તારીખ ત્રીસમી જૂન સુધી ચાલશે. આવી ગયો ને ડબલ આનંદ! રોયલ મેળામાં લંડનનો બકિંગહામ પેલેસ, દુબઈનો Burj Khalifa, Eiffel Tower, Universal Studio, Petronas Twin Tower, બીજું ઘણું બધું. સાથે હવે લંડન સ્ટ્રીટમાં ફરીને વેકેશનની મજાનો આનંદ કંઈક ઓર છે. બહેનો માટેની વિવિધ ખરીદીઓ, dress, purse, handbag, imitation jewellery, નાના બાળકોને પ્રિય વિવિધ ગેમ અને રમકડા, મોઢામાં પાણી આવી જાય તેવા ખટમીઠા અથાણા, ચોકલેટ, પીપરમેન્ટ, નાના બાળકોને મોટેરાઓ માટેના વિવિધ રાઇડ, ચકરડી ચકડોળ, સાથે ખાણીપીણીની મજા સાથે સંગીતનો પણ આનંદ આવી મળશે. શનિવાર તારીખ એકત્રીસમી સાંજે છ કલાકે રોયલ મેળામાં સભ્ય એન્ડ સૌમ્ય કરાઓકે ગ્રુપ દ્વારા સિંગિંગનો આનંદ માણો. તો થઈ જાઓ તૈયાર રોયલ મેળામાં આવવા માટે. વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ, અઠવાગેટ, સુરત. રોયલ મેળો તારીખ ત્રીસમી જૂન સુધી ચાલશે.